નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dhartiputraમાં. ગુજરાતવાસીઓ માટે અને ખેડૂતો માટે સૌથી મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે કે મિત્રો, havaman vibhag દ્વારા રાજ્યની અંદર ભારે પવન સાથે માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, રાજ્યની અંદર 9 અને 10 તારીખે ભારે માવઠાની અસર છે તે જોવા મળી શકે છે. તો મિત્રો, રાજ્યના કયા કયા જિલ્લાઓની અંદર તેની અસર થશે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયાની અંદર જોઈશું, તો વિડીયાને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો, રાજ્યની અંદર 2 દિવસથી વાતાવરણની અંદર એકાએક પલટો જોવા મળ્યો છે. આમ ભર શિયાળે મિત્રો માવઠું આવી રહ્યું છે. આમ કડકડતી ઠંડી વચ્ચે વાદળો મંડરાયા છે. ખાસ કરીને મિત્રો, આજે સવારે ગારિયાધાર પંથકના કેટલાક વિસ્તારોની અંદર પણ વરસાદી માહોલ છે તે જોવા મળ્યો છે. આજે પણ ગુજરાતની અંદર કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આમ હવામાન વિભાગની લેટેસ્ટ અપડેટ અનુસાર રાજ્યની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશનને પગલે ગુજરાતની અંદર કેટલાક જિલ્લાઓની અંદર છૂટો છવાયો વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને મિત્રો, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર હળવા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો સાથે સાથે મિત્રો, સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓની અંદર પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, રાજ્યની અંદર આગામી 5 દિવસની અંદર વાતાવરણને લઈને havaman vibhag દ્વારા મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, દક્ષિણ પૂર્વ અરબી સમુદ્રની અંદર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા ગુજરાતની અંદર હળવા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આજે અને આવતીકાલે રાજ્યની અંદર કેટલાક વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવો વરસાદ આવી શકે છે. તો ઉત્તર અને દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓની અંદર હળવા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ મિત્રો, હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે કે રાજ્યની અંદર આગામી 2થી 3 દિવસ તાપમાનની અંદર મોટા ફેરફાર નહીં થાય, પરંતુ મિત્રો, આગામી 3 દિવસ બાદ રાજ્યની અંદર 2થી 3 ડિગ્રી તાપમાન છે તે વધી શકે છે, એટલે કે મિત્રો, ઠંડી છે તે ઘટી શકે છે. ખાસ કરીને મિત્રો, આજે 9 જાન્યુઆરીના રોજ કયા કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી છે તેની જો વાત કરીએ તો નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડની અંદર માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો, દીવ દમણ અને દાદરા નગર હવેલીની અંદર પણ માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આપણા મિત્રો, અમરેલી, જામનગર, બોટાદ, ભાવનગરની અંદર પણ માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, અમદાવાદ, સાબરકાંઠા, અરવલ્લીની અંદર પણ માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત દાહોદ, ગાંધીનગર, ગીર સોમનાથની અંદર પણ માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો આવતીકાલે મિત્રો, 10 જાન્યુઆરીના રોજ આ જિલ્લાઓની અંદર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, 10 જાન્યુઆરીના રોજ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા તેમજ સાબરકાંઠાની અંદર છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આટલો જ. જય હિન્દ.